કેમ ભગવાન શંકર કાલિકા માના પગે પડ્યા? મિત્રો, આ ચિત્રને આપણે ઘણી વાર જોયું હશે કે શંકર ભગવાન કાળિકા માના પગે હોય છે અને મા અત્યંત ક્રોધમાં જીભ બહાર કાઢીને શંકર ભગવાન પર ઊભા હોય છે. આજે આ ચિત્ર પાછળની વાર્તા કરીએ. એક વખત રક્તબીજ નામનો એક રાક્ષસ હતો. દેવતાઓ પર વિજય મેળવવા માટે એ શક્તિશાળી રાક્ષસ રક્તબીજ, કે જેની પાસે એવી શક્તિ હતી કે જો એના શરીર પરથી એક ટીપું લોહી પણ પૃથ્વી પર પડશે તો એમાંથી રાક્ષસની બીજી નકલ બની જશે. આમ રાક્ષસના સ્વરૂપ બમણા થઈ જાય છે અને દેવતાઓની હાલત ખરાબ થઈ જાય છે. આ રાક્ષસ પર વિજય મેળવવા માટે દેવતાઓ મા દુર્ગાને પ્રાર્થના કરવા લાગ્યા. મા દુર્ગા જ્યારે રાક્ષસ સાથે યુદ્ધ કરે છે અને રાક્ષસને ઈજા થાય છે ત્યારે રાક્ષસનું ખૂન ધરતી પર પડતા રાક્ષસની સંખ્યા વધતી જાય છે અને મા કાળકા માનું સ્વરૂપ ધારણ કરે છે અને રાક્ષસોની સેના પર વિજય પામે છે. રાક્ષસોના લોહીને પીને માતાજી અત્યંત ક્રોધમાં ભાન ભૂલીને નિર્દોષ લોકોની પણ જાન લેવા માંડે છે. જ્યારે આ વાતની જાણ ભગવાન શંકરને થાય છે ત્યારે ભગવાન શંકર એકવાર માના પગે આવી જાય છે. ત્યારે માતાજી ભગવાનને જોઈને ભાનમાં આવે છે અને તેમને ભૂલ સમજાય છે. આ સમયે તેમની ખૂનથી ભરેલી જીભ બહાર રહી જાય છે. આમ કાળકા માતાજીના પગે આ રીતે શિવજી આવ્યા હતા. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આ વાર્તાને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં હોને. મા કાળીમાં સૌનું કલ્યાણ કરે. જય કાળકામાં. ઓમ નમઃ શિવાય.